શું કરો? તમને હા ચાલુ થઈ ગઈ? Good morning. હજુ રહોડું સાફ કરવું હોય, વાહન હો કારેલાનું જ્યુસ બનાવ્યું હતું આજ તો. પેલા કરે વાહ. મગી બેન ચા પીવે છે. મગી, ગુડ મોર્નિંગ. તને આ ચાલુ આજથી ચાલુ ફોન કરે પેલા કાકા કરી જો ભાઈ લેવા આવક નહીં હતા. અને તું કરે લે હતા અત્યારમાં? અને અરે હતા વહેલો વહેલો સોડા પીવા. એટલે અમારે વાહન બાહન ઘસી કાઢીએ હતા ને.
મમ્મીને અત્યારે અહીંયા શું કરવાનું મમ્મી?
શાકભાજી સાફ કરવું.
અને અરે મરચાંનો નાકો તોડો હ અને બાટું ચાલુ હ. અને અરે તો અગર ઊભી રહી હ. અને મારા હવે નેહાર જવાનું હોય તે માથું ઓરાઈ અને નેહાર જઈશ.
ગાઈસ, મારા મમ્મી હાલ લાઈન ફોલ નાખી દીધો. હવે તપેલો મૂકવાનો હ. મોટું દહીં તપેલું મિલવાનું. અત્યારે ઘંટી ચાલુ કરો હું. ઘઉં પતિ દહીંનું પતિ જી હતી. પૂરી શું કરી? ખાઈ નહીં? હજુ આમાં ખાવાનું બાકી છે. આ તપેલું મૂકવા જાય. તપેલું મિલો, મારે મૂકવાનું. ખાવા જોઈએ. તપેલું ઉપર ચડાવો. ઉપર ભૂરી ચડી ગઈ હ. હવે શું ખબર ચડા નહીં. ભૂરી તો જો દીવો.
6:30 થઈ ગયા. હા, અમારા મંદિરની આરતી ચાલુ હશે. ઉપર ખીચડી વધવાનો ટાઈમ થઈ ગયો. જોઈએ બહાર પેલા શું કરે છે બધા. અને આર્ય હુઈ રહી વીરા વગરની. આ ટ્યુશન નહીં જાનું તારા? હા.
અરે, તાર ટ્યુશન જાય કેટલા વાગે? હા, અને તું ચમ હોઈ રહ્યો? તાવ આવ્યો? અને લુગડો કોણ વાળશે? કાતરામ ભરીને મિલ્યો. હવે ચીરિયો આવે કે ખબર હે ને? પૂરી બેનું કરીને આવ્યો? હા, જો પૂરી લુગડો લઈને આવી. ચોઈ. હા, નવા ક્યાં ને પૂરી? અત્યારે કોઈ લુગડો લેવા જાય વેરા વગરનું? એનાથી મમ્મી ટાઈમે ના હોય તાર તો. જાય તો એ રાતે જાય. લે રે, તમે મળીએ પછી. શાકું બનાવવું હો? કરી બરી બનાવીએ, જોઈએ હવે શાકનું શું થાય છે. પૂરી બેહવા આવી છે ટીવી જોવા. લુગડો બુગડો લઈને નવરી થઈ. આ બે મોટી માગીને જોઈ હતી, એને ટ્યુશન જાય ને દફતર પડ્યું છે.
ગાઈસ, મારા મમ્મી રોટલા બનાવવા હૈયો. શાક બની ગયું, બાજરીના રોટલા બનાવવા. આજ મારા બુન ઊંઘી રહી હા. અહીં બધા ટીવી જોવો હા, મારા બુન નિશન કરે. પડી ખાય હા, મારા પપ્પા ટીવી જોવે. અત્યાર સુધી બધા ફરી આવ્યા ને એ બધું કર્યું. હવે નિશન કરવા બે હા નહીં મગી. ગાડી રાત પડી ગઈ હા પર નિયાને ઉપર હે પેલો સુજલ ફોન જુઓ. નિયા, શું કરો હો? ભાઈ, શું કરો હો? તપતા જુઓ, એ ફોન જુઓ. તમે શું કરો હો?
રાની પહેલા પહેરાઈ દે.
ગુડવા બી રોટલા બનાય કદમાં બનાય? અહીં રોટલા બનાવીને શાક બનાવો એમને. અરે, વાહન ગવાયા. અડધો બાકી હા. ખાધેલા નહીં રાજમાં? મસ્ત આવો. આપડે તુરંત ઢોટા ખાઈએ ને એવા આવો.
અત્યારે હું લખીને અહીંયા ઊભી થઈ ગયું અને મારા મમ્મીને ખાવા બેસી હો. તો હું બનાવી મમ્મી? તો એ રાજમા બનાવ્યા ને અહીંયા મારા પપ્પા, મારા મમ્મી, મારા બૂન, આ બધા ખાવા બેસી ને અહીંયા ટીવી ચાલુ હોય. અને અત્યારે તો 8 વાગવા આવી ગયા. તો ચલો, આપણે ખાઈને મળીએ.
ગાઈસ, અત્યારે ખાઈ બાઈને ખાટલા પથરી દીધા ને ટીવી બંધ કરી દીધી હે. ગુડ નાઇટ પપ્પા.
Good night.
Good night mummy.
Good night.
અરે ઊંઘી જી, ગુડ નાઇટ કરવાની છે ને એટલે ઊંઘી ગઈ જો. અને અરે અહીંયા શું કરે ખી ખર. ગુડ નાઇટ દેવલા.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ લી.
ગુડ નાઇટ, જય માતાજી.
તો ગાઈસ, ગુડ નાઇટ નહીં કરી મને.
હારે.